મિત્રો, ચેનલ ખૂબ નાની છે. હું ઝીંગુર મરકટ કીડો મકોડો કીટ પતંગિયો છું યુટ્યુબની આ દુનિયામાં, એટલે શોર્ટ તમારા સુધી વધુ પહોંચે છે. તો જે કોઈ મહાપુરુષો સુધી મારો આ શોર્ટ પહોંચે એમને વિનંતી છે, નીચે રિલેટેડ વિડીયોમાં જજો. દસ મિનિટનો મેં વીડિયો બનાવ્યો છે કે કઈ રીતે આપણી સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ, એક્સપાયર થઈ ગયેલી સામાજિક વ્યવસ્થાઓના જે લોકો છે એ કોઈ આપણા દુઃખમાં સાથે નથી ઊભા રહેતા, પરંતુ આપણને કમજોર બનાવે છે. એટલે જીવનની બધી જ ઉર્જા પોતાને મજબૂત બનાવવા માટે લગાવવી જોઈએ અને અન્યથા સમયને સંબંધોમાં અને ખોટી ખોટી વાતોમાં, કેમ કે કોઈ સંબંધી નથી. શક્તિ છે, ઉર્જા છે, સત્તા છે, પૈસા છે, વૈભવ છે, તો બધા સંબંધી છે, બધા સાથે છે, નહીંતર આ કપડું પણ તમારું નથી. તો જીવનની આ હકીકતને સ્વીકાર કરી એક દસ મિનિટનો વીડિયો આપની સામે મૂક્યો છે. રિલેટેડ વિડીયોમાં જજો, મને સહયોગ કરજો. Love you all, like, share and subscribe.